કે બધા રોજ અલગ અલગ ગરબા ગાઈએ અને બધા સાથે મળીને એક સરખા ગરબા ગાઈએ અને ખૂબ જ એન્જોય કરીએ છીએ.
સરિતા રેસિડેન્સીનું સોસાયટીનું આયોજન દર વર્ષે આટલું જ સરસ હોય છે અને આગળ બી આવીને આવી પ્રગતિ કરે અને આવું ને આવું જ આયોજન કરે.
નવરાત્રિમાં તો ખૂબ જ મજા આવી રહી છે અને આપણી જે સોસાયટી છે એનું જે અરેન્જમેન્ટ છે એ બહુ જ સિસ્ટમેટિક છે.
નમસ્કાર મિત્રો, હું કૌશિક ગુણોત્તર, આપ નિહાળી રહ્યા છો વંદે સમાચાર. હાલ આપણે સરિતા રેસીડેન્સી ત્રણ છે, જે નિકોલ વિસ્તારમાં આવેલી છે, ત્યાં આવેલા છીએ. અહીંયા ખૂબ જ સુંદર પ્રકારનું આયોજન અહીંયાના સોસાયટીના સભ્યો દ્વારા કરવામાં આવ્યું છે. આપણે ત્યાંના ચેરમેન છે, આપણે તેમની પાસેથી જાણીશું શું કહેવા માંગે છે. શું કહેશો આપના આયોજન વિશે થોડી માહિતી?
આયોજનમાં એવું છે કે સોસાયટીના બધા સભ્યોએ સારો એવો સાથ સહકાર આપ્યો છે અને બીજું કે અમે સનાતન સંસ્કૃતિને લઈને જ સાથે ચાલીએ છીએ. અને બીજી એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ અહીંયાની એ છે સાહેબ કે અમારા ત્યાં તમે નવ દિવસ બી ઓબ્ઝર્વેશન કર્યું હોય તો માતાજીના ગરબા સિવાયના કોઈ ગરબા નથી હોતા. અને બીજું કે દરેક સભ્યોને ગરબાઓ પહેલાં, નવરાત્રિ પહેલાં જે મિટિંગ થતી હોય એમાં અમે કહી દીધેલું હોય છે કે માતાજીના ચોકમાં ચંપલ કે બૂટ પહેરીને ગરબા નહીં ગાવાના. એ રીતે અમે સારી રીતે એ રીતે આયોજન કરીએ છીએ અને એમાં સરિતા પરિવારનો ખૂબ ખૂબ મને સપોર્ટ છે, ખૂબ ખૂબ મને સપોર્ટ છે અને એ લોકોથી જ આ બધું થઈ રહ્યું છે. બાકી તો એક જણથી કંઈ થવું શક્ય નથી અને સાથ સહકાર સરિતા સભ્યોનો સારો છે.
સાચી વાત છે, ટીમ વર્કથી જ કામ હંમેશા સારું થતું હોય છે, મજબૂત થતું હોય છે. અન્ય આયોજકો છે, આપણે તેમની પાસેથી પણ જાણીશું, જે અહીંના સેક્રેટરી પણ છે પોતે. આપના સોસાયટીમાં જે માહોલ છે એમ જોતા શેરી ગરબા અને પાર્ટી પ્લોટના ગરબા એમાં શું સામ્યતા?
ઓફકોર્સ શેરી ગરબા બહુ સરસ છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે પાર્ટી પ્લોટમાં બધા જઈને આપણી સંસ્કૃતિ ધીરે ધીરે ભૂલી રહ્યા છીએ, તો આપણે આપણા બાળકોને શીખવાડવાનું છે કે ભાઈ, શેરી ગરબાનું શું મહત્વ છે. પછી અહીંયા જે આ એકતા સંપ તમે જોઈ રહ્યા છો એ પાર્ટી પ્લોટમાં બધા વેચાઈ જશે તો એ જળવાશે નહીં, એટલે એ બહાને બધા ભેગા થાય, એકબીજાને મળે, ઓળખે, એના માટે સ્પેશિયલી આપણે આ બધું આયોજન કરીને પબ્લિકના અંદર એકતા જળવાઈ રહે એનું આયોજન કરીએ છીએ.
એકબીજાનું ઓળખી શકે, પરિચિત થાય. જ્યારે શેરી ગરબામાં બધા એકબીજાને મળી શકે અને એકબીજાનો પરિચય થાય. અને આયોજક છે આપણી પાસે, જે નવ દિવસ દરમિયાન કેવા પ્રકારનું આયોજન કરો છો અને આજનો વિશેષ કાર્યક્રમ શું હતો?
આજનો વિશેષ કાર્યક્રમ એ હતો કે આઠમનું અમારું મહાઆરતીનું ભવ્ય પ્રોગ્રામ હતો. એક હજાર એકસો અગિયારની દીપમાળા હતી, અમારી રંગોળી હતું, જબરજસ્ત કાર્યક્રમ હતો અને અમારા સાથ સહકારને બહુ હતો અને અન્નકૂટ પણ હતો અને અમારા સાત બહેનો જે કહેવાય ખોડિયારમાંની, એનો આખો ભવ્ય પ્રોગ્રામ કરેલો હતો. અને એ પ્રોગ્રામથી અને અમે આખી સોસાયટીનો સાથ સહકાર છે અને આ સાથ સહકાર સિવાય કંઈ થાય નહીં અને અમારા દરેક સભ્યો પણ અમારો સાથ સહકાર આપતા રહે છે.
ખૂબ જ ઘણા દિવસોની અથાગ મહેનત બાદ તે સુંદર પરિણામ તેમણે મેળવ્યું છે. શું કહેશો આજના કાર્યક્રમ વિશે વધારે માહિતી?
હું પરેશ કાપડિયા. માતાજીની દયાથી મને સપોર્ટ સારો મળ્યો છે અને માતાજીની દયાથી આ કાર્ય હું કરી શક્યો છું અને સરિતા રેસિડેન્સીના દરેક સભ્યોએ મને પૂરો સહકાર આપ્યો છે. વધારે સહકાર તો મને લેડીસે આપ્યો છે કે આ રંગોળી કરી, માતાજીની આ મૂર્તિ બનાવડાવી, એ બધું લેડીસે મને બહુ સપોર્ટ આપ્યો છે અને માતા ખોડિયારના આશીર્વાદથી મેં હાથ બહેનોને આ નિમિત્ત બનાવી અને મને નિમિત્ત બનાવ્યો છે.
ખૂબ આભાર. તો આપ જોઈ શકો છો, રોજે રોજ નવ દિવસના નિત નવા શણગાર તેમના દ્વારા કરવામાં આવતા હોય છે. સોસાયટીના સૌ લોકોનો તેમને સહકાર મળી રહેતો હોય છે. ખૂબ જ સારો પ્રતિસાદ મળે છે. નાના બાળકોથી લઈને વડીલો સુધી સૌ લોકો ઉમંગથી ઝૂમી ઉઠે છે. જે સોસાયટીના સભ્યો છે, આપણે તેમની પાસેથી પણ જાણીશું શું કહેવા માંગે છે. શું કહેશો, સોસાયટીનું આયોજન આપને કેવું લાગે?
બહુ જ સરસ છે. અમારી સરિતા રેસિડેન્સીનું સોસાયટીનું આયોજન દર વર્ષે આટલું જ સરસ હોય છે અને આગળ બી આવીને આવી પ્રગતિ કરે અને આવું ને આવું જ આયોજન કરે અને નવે નવ દિવસ પ્રસાદ હોય છે અને દશેરાના દિવસે બી ભોજન હોય છે અને કર્મચારીઓનું બધાનું બહુ એટલે બહુ જ સરસ, અ, કહેવાય ને કે નવરાત્રી એટલે એમ કે એક એ આખા વર્ષે નવ દિવસ આવે છે, પણ એટલું મસ્ત આયોજન કરેલું છે ને કે કઈ વસ્તુ ખૂટતી જ નથી. પહેલેથી લઈને છેલ્લે સુધી લાઇટિંગથી જોઈ લો કે ઓલ ઓવર બધા ગરબા રમવામાં બી બહુ જ એક્સપર્ટ છે. અમારી તો નહીં પણ બધા જ ખૂબ જ સરસ રમે છે. અમે તો એક મહિના પહેલા તૈયારી કરીએ છીએ ચણિયા ચોરીની, વોટ એવર બધી જ વસ્તુની, અને બહુ એટલે બહુ બહુ જ હું તો રાહ જોઉં છું. મને તો બહુ જ રમવાનો શોખ છે, તમે જોઈ જશો, મને બહુ જ રમવાનો.
આને બહુ બહુ શોખ, બહુ બહુ શોખ છે અમને બંનેને બહુ શોખ છે. પહેલેથી અમે ગરબા વ્યવસ્થિત લઈએ છીએ.
Snow Music Studio.
નવરાત્રિ એટલે કે નવ દિવસ એટલે માતાજીનો તહેવાર છે અને વેશભૂષા એટલે કે આજે અમારા આઠમના દિવસે, અમારે દર વર્ષે આઠમના દિવસે અમે ફૂલોની રંગોળી કરીએ છીએ અને અમે કોઈને બોલાવતા નથી, પણ અમારી સોસાયટીમાંથી બહેનો અને ભાઈઓ બધાએ પોતપોતાની જાતે મહેનત કરે છે અને રંગોળી અમે જાતે જ બનાવીએ છીએ, કોઈના સપોર્ટ વગર. બહારથી અમે કોઈને પર્સનલી નથી બોલાવતા અને જાતે જ કરીએ છીએ. અને વેશભૂષા એટલે કે હવે આવતીકાલે નોમ છે, એટલે દરેક જણને અમે એવી રીતના કહીએ કે જેને જે વેશભૂષા ધારણ કરવી હોય એવી કરી શકે છે, કે કોઈ માતાજી બને છે, નાની છોકરીઓ છે એ માતાજી બને છે, બાળકો છે તો કે ભૈરવ બને છે કે કોઈ પણ એમ, એટલે અલગ અલગ છે. હવે આજે બધાએ ચણિયા ચોળી પહેર્યા છે. અમે વચ્ચે એવું નક્કી કર્યું હતું કે બધાએ એક સરખી સાડીઓ પહેરવાની, એક દિવસ એક દિવસ ચણિયા ચોળી પહેરવાના. પછી અમારા આઠમની આ મહાઆરતી હોય, એટલે કે જેની આરતી હોય જે દિવસે આઠમના દિવસે, એટલે એ સારા વેશભૂષામાં હોય, એટલે કે અમે બધાએ સાદા એટલે કે સિમ્પલ કપડાં પહેરીએ છીએ એમ.
આપ શું કહેશો, સોસાયટીનું આયોજન આપને કેવું લાગે છે અને આપ કેવી અનુભૂતિ કરી રહ્યા છો જે નવ દિવસ દરમિયાન અહીંયા ગરબા થાય છે?
નવરાત્રિમાં તો ખૂબ જ મજા આવી રહી છે અને આપણી જે સોસાયટી છે એનું જે અરેન્જમેન્ટ છે એ બહુ જ સિસ્ટમેટિક છે. બધું જ સારી રીતે અરેન્જ કરે છે, બધું મસ્ત ઓર્ગેનાઇઝ કરે છે. નવે નવ દિવસ ખૂબ જ મજા આવી જાય છે અને નવરાત્રિની તો વાત જ ના થાય. અમે રોજ નવા નવા ડ્રેસીસ ને બધું જો આવી જાય છે અને જે અરેન્જમેન્ટ છે સોસાયટીનું એ ખૂબ જ સરસ છે. અમે પહેલાં સિમ્પલથી સ્ટાર્ટ કરીએ, સિમ્પલ લઈએ, પછી ઊંધા, દોઢિયા, સુરતી, સાયકલ, ઘણા બધા જ સ્ટેપો લઈએ છીએ. પછી ટીમલી લઈએ છીએ, સોંગ ઉપર હોય છે, ડાકલા લઈએ છીએ, ઘણી બધી સ્ટાઇલ્સો આપણે રમીએ છીએ.
શું કહેશો, નવ દિવસ દરમિયાન કેવી તૈયારી હતી આપની અને કેવો એન્જોય કર્યો?
નવ દિવસ દરમિયાન અમે ખૂબ જ એન્જોય કર્યો છે અને આની જે પ્રિપેરેશન હતી એ અમે ગણેશ ચતુર્થીના બીજા દિવસથી સ્ટાર્ટ કરી દીધી હતી કે બધા રોજ અલગ અલગ ગરબા ગાઈએ અને બધા સાથે મળીને એક સરખા ગરબા ગાઈએ અને ખૂબ જ એન્જોય કરીએ છીએ. પાર્ટી પ્લોટમાં જવાની તો જરૂર જ નથી પડતી.
ખૂબ સરસ. આપ શું કહેશો,
રોજની અલગ અલગ થીમ હોય છે, અલગ અલગ ડિસાઈડ કરેલા થીમ વાઇઝ બધા રેડીમેડ રેડી થાય છે. એવી રીતે બધા પ્રિપેરેશન કરીને બધા એક જોડે ગરબા લે છે, હળી મળીને લે છે, એટલે ખૂબ જ એન્જોય કરીએ છીએ.
સોસાયટીમાં વાતાવરણ આપને કેવું લાગ્યું અને નવ દિવસ દરમિયાન કેવી રીતે આપ?
સરિતા રેસિડેન્સીમાં ખૂબ જ પરંપરાગત રીતે ગરબા લેવામાં આવે છે. માતાજીની ભક્તિ સાથે ગરબાનું આયોજન કરવામાં આવે છે. નાના નાના બાળકોને સંસ્કાર સાથે ગરબા લેવાનું ખૂબ જ ગમે છે. વૃદ્ધો, યુવાનો ખૂબ જ સારી વ્યવસ્થા કરે છે. ગરબા લેવાનું ખૂબ જ મસ્ત છે. નાસ્તાનું આયોજન કરવામાં આવે છે. ખૂબ જ આનંદથી બધા ખાય છે, મજા કરે છે.
આપણે ગઢવી સાહેબ છે, આપણે તેમની પાસેથી જાણીશું કે જે એમના મુખેથી માતાજીની સ્તુતિ ખૂબ સારી થતી હોય છે અને એનું આયોજન પણ ઘણું સારું કરતા હોય છે. શું કહેશો આપ?
હું પણ એક પટેલનો દીકરો છું, પણ માતાજી કઈ થોડી ઘણી મારામાં કળા આપી છે એટલે હું સારું ગાઈ શકું છું. એટલે એક છંદ ગાઈશ, દુહો ગાઈશ. પણ જગદંબા જગદંબા માં તું જોગણી અને માડી જપીએ તિહારાય જાપ, પણ અખંડ અખંડ માડી તારા દીવડા બળે. અરે રે માડી પરગટ તું આપો આપ, જગદંબા માતું જોગણી ને માડી જપીએ તિહારા જાપ. અખંડ માડી તારા દીવડા બળે, માડી તું તો પ્રગટ આપો આપ. જેમ બેણે કીધું કે અમારે પાર્ટી પ્લોટમાં નથી જવ નથી જવું પડતું એવું આયોજન કરે છે. ખાલી એટલું કીધું ને એ જ અમારો હરખ છે, કારણ કે અમે જેટલી મહેનત કરી અને આ પરિવારને મજા આવે, પરિવારને ગરબાની મજા આવે, એના માટે તનતોડ મહેનત કરીએ છીએ. દસ દિવસથી અગાઉથી આ મહેનત શરૂ હોય છે અમારી, અને પરિવારને, આખા સોસાયટીના પરિવારને આનંદ મળે એ જ અમારા માટે બહુ મહત્વની વસ્તુ છે.
હું કૌશિક ગુનોતર, કેમેરામેન ભરત પટેલ સાથે વંદે.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો વંદે સમાચાર. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા.